વડોદરાના સાવલી તાલુકાના અલિન્દ્રા ગામની સીમમાં આવેલી પૂનમ રોલર ફ્લોર મિલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં મોડી રાત્રે સાયલો કોમ્પ્લેક્સ થતાં દુર્ઘટના સર્જાઈ હતી. આ દુર્ઘટનામાં ઘઉંના જથ્થા નીચે બે મજૂરો દટાઈ ગયા હતા, જેમાં એકનું મોત નીપજ્યું હતું, જ્યારે એક મજૂરને ગંભીર ઈજા પહોંચતા વડોદરા સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. એક મજૂર પાણી લેવા માટે જતા બચી ગયો હતો. અલિન્દ્રા પંથકમાં ચકચાર જગાવી મૂકનાર આ ઘટના અંગે મળતી માહિતી પ્રમાણે સાવલી તાલુકાના અલિન્દ્રા ગામની સીમમાં પૂનમ રોલર ફ્લોર મિલ પ્રાઇવેટ લિમિટેડ company આવેલી છે. આ કંપનીના માલિક ઘનશ્યામ હરેશભાઈ લાલવાણી છે, જ્યારે કંપનીનું સંચાલન ચેતનભાઈ પ્રજાપતિ કરે છે. આ કંપનીમાં ઘઉંમાંથી મેદો બનાવવામાં આવે છે, જે મંજુસર પોલીસ મથકના પીઆઈ વીએમ ટાંકે જણાવ્યું હતું કે ઘઉંના ટાંકામાં ઘઉં ભરીને તેનો પ્રોસેસ કરીને મેદો બનાવવાનું કંપનીમાં કામ કરવામાં આવે છે. આ પ્રોસેસ દરમિયાન દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં મૂળ દિલ્હીના રહેવાસી અને હાલમાં કંપનીમાં જ રહેતા ઇરશાદ શેખ નામના મજૂર યુવાનનું મોત નીપજ્યું છે, જ્યારે આશુ મોહમ્મદને ઈજા પહોંચતા સારવાર હેઠળ ખસેડાયો છે. એક મજૂર પાણી લેવા માટે ગયો હોવાથી બચી ગયો હતો. બંને મજૂરો 400 ટન જેટલા ઘઉંના જથ્થા નીચે દટાઈ ગયા હતા. આ કંપનીના માલિક ઘનશ્યામભાઈ લાલવાણી છે. હોળી ધૂળેટીની રજા હોવાના કારણે અન્ય મજૂરો રજા પર હતા.